નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનું પ્રકરણ 1 પ્રાણી માત્રના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો ખોટું લાગવું એટલે સત્યને જાણવું, જૂઠું બોલવું, ખબર પડવી કે માઠું લાગવું? તો ખોટું લાગવું એટલે માઠું લાગવું. પછીનો શબ્દ છે ખપ લાગવું એટલે ભૂખ લાગવી, ઉપયોગમાં આવવું, ખેતી કરવું કે મહેનત કરવી? તો ખપ લાગવું એટલે ઉપયોગમાં આવવું. પછીનો શબ્દ 3, મધ્યમ માર્ગ લેવો એટલે વચલો માર્ગ લેવો, પહેલો માર્ગ લેવો, છેલ્લો માર્ગ લેવો કે કોઈ પણ માર્ગ ન લેવો? તો મધ્યમ માર્ગ લેવો એટલે કે વચલો માર્ગ લેવો. આગળ જોઈશું. ટેક વણવી. ટેક વણવી એટલે દોરી વણવી, રોટલી વણવી, સંકલ્પને વળગી રહેવું કે ટેકરીને વળગી રહેવું? તો ટેક વણવી એટલે સંકલ્પને વળગી રહેવું. આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખો. કૌંસમાંના શબ્દો છે અંતર, જિંદગી, સદા, રહમ, સંપૂર્ણ, પ્રામાણિક, નમન અને સ્મરણ. ઉદાહરણ છે ઘડો પૂરેપૂરો પાણીથી ભરાઈ ગયો. તો પૂરેપૂરો એટલે કે સંપૂર્ણ. એવી રીતે વાક્ય છે કે નેક અને સરળ જીવન જીવવું જોઈએ. તો નેક અને સરળ એટલે કે પ્રામાણિક જીવન. 2, સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ. તો વંદનનો અર્થ થશે નમન. 3, મંગલ મંદિર ખોલો દયામહ. તો દયામહ એટલે રહમ. 4, સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી. સાચા દિલથી એટલે કે અંતરથી. 5, આપણે ગાયો ચરાવવા જતા ત્યારે બોર બહુ ખાતા એ તમને યાદ છે? તો યાદનો થશે અર્થ સ્મરણ. 6, જીવન એવું જીવો કે બધા યાદ કરે. તો જીવન એટલે કે જિંદગી. 7, બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો. તો હંમેશાનો અર્થ થાય સદા. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબના બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ઉદાહરણ છે હિંસા, તો એનો વિરોધી લખી શબ્દ અહિંસા. એ રીતે સંસારી, તો કાવ્યમાંથી શોધીને શબ્દ લખીશું. સંસારીનો વિરોધી સંન્યાસી. અન્યાય તો ન્યાય, અધર્મ તો ધર્મ, પૂર્ણ તો અપૂર્ણ, વિસ્મરણ તો સ્મરણ અને નીતિ તો અનીતિ. આગળ જોઈશું.
પ્રશ્ન નંબર 4. નીચે આડાઅવળા અને અધૂરા વાક્યો લખેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા વાક્યો લખો. ઉદાહરણ છે કે અહિંસા આચરનાર મહાવીરને નમન. તો અહીંયા આડાઅવળા શબ્દો લખેલા છે. અહિંસા આચરનાર, જનસેવાના પાઠ શીખવનાર મહાવીરને નમન. રહમનેકીના પરમ પ્રચારક જરથોસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરજો. જીવનમાં ટેક લેનાર યોગી અને નિર્લેપી રહેનાર બુદ્ધને વંદન કરીએ. દિલમાં પવિત્રતા રાખનાર રામ અંતરમાં વસજો. કૃષ્ણ અમારા મનમાં રહેજો. હજરત મોહમ્મદ દિલમાં રહેજો. તો આપણે આડાઅવળા વાક્યને સીધા કરીશું. તો જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ. બીજું વાક્ય, રહમનેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો. દિલમાં પવિત્રતા રાખનાર જરથોસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરજો. જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો અને યોગી અને નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 5. કૌંસમાં આપેલા સંયોજકો પસંદ કરીને ખાલી જગ્યામાં પૂરો. કૌંસમાંના શબ્દો છે તો, નહીતર, જો તો, તો પણ, એટલે અને છતાં પણ. તો પ્રથમ વાક્ય છે, આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી, ખાલી જગ્યા તે શાળામાં આવી. તો આમાં આવશે કે છતાં પણ તે શાળામાં આવી. 2, જો મહેનત કરશો તો સફળતા મળશે. 3, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. 4, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખત? 5, શાળા સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. 6, જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 6. જોડણી સુધારીને સાચો શબ્દ લખો. તો પ્રથમ શબ્દ નીતિ, બીજો મહાવીર, ત્રીજો અહિંસા, 4 ક્ષમા સિંધુ, 5 નિર્લેપી, 6 વાત્સલ્ય. પ્રશ્ન નંબર 8. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 1, અહિંસા એટલે શું? તો અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન કે કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન પહોંચાડવું તે. પ્રશ્ન નંબર 2, મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે, શા માટે? તો મહાવીર સ્વામીને કાવ્યમાં તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ હિંસાનું આચરણ કર્યું. આગળ જોઈએ.
પ્રશ્ન નંબર 3, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે? શા માટે? તો ભગવાન ઈસુ માટે કાવ્યમાં પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ વિશેષણ છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા તેથી અને ક્ષમા સિંધુ તેઓ શત્રુને પણ માફ કરતા કરતા માટે વપરાયો છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 4, વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? તો વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે છે. પ્રશ્ન નંબર 5, કાવ્યના આધારે શ્રીરામ વિશે બે વાક્યો લખો. તો શ્રીરામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું. બીજું વાક્ય, શ્રીરામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 9, શાળા પુસ્તકાલયમાંથી આપના દ્વારા વાંચવામાં આવેલ પુસ્તક વિશે સાર લખો. તો પુસ્તકનું નામ છે વાર્તા રે વાર્તા. લેખકનું નામ છે રમેશભાઈ દવે. તો વાર્તા રે વાર્તા એ બાળકો માટે લખાયેલું એક ખૂબ જ સુંદર અને મનોરંજક પુસ્તક છે. આ પુસ્તકમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી ટૂંકી વાર્તાઓ આપેલી છે. આ વાર્તાઓ આપણને હસાવે છે, વિચારતા કરે છે અને ઘણી નવી વાતો શીખવે છે. પુસ્તકમાં જાદુઈ પેન્સિલની વાત છે. આ પેન્સિલ દ્વારા જે જે કંઈ દોરે તે સાચું બની જાય છે. ક્યાંક એક સમજદાર શિયાળની વાર્તા છે જે પોતાની બુદ્ધિથી મુશ્કેલીમાંથી બહાર આવે છે. વળી એક વાર્તામાં એક છોકરાની વાર્તા છે જે પ્રાણીઓ સાથે વાત કરી શકે છે અને બીજી વાર્તામાં એક છોકરીની વાર્તા છે જે પોતાની મહેનતથી બધાનું દિલ જીતી લે છે. દરેક વાર્તાના અંતે આપણને કંઈક નવું શીખવા મળે છે, જેમ કે મહેનતનું મહત્ત્વ, બીજાને મદદ કરવી, પ્રામાણિકતાને ક્યારેય હાર ન માનવી. આ વાર્તાઓ વાંચતી વખતે તમને ક્યારેય કંટાળો નહીં આવે. લેખકે ખૂબ જ સરળ અને સરસ ભાષામાં આ વાર્તાઓ લખી છે, જેથી બધા વાંચકો તેમને સરળતાથી સમજી શકે. જો તમને વાર્તાઓ વાંચવી ગમતી હોય અને નવી નવી વાર્તાઓ શીખવી હોય તો વાર્તા રે વાર્તા પુસ્તક તમારા માટે ખૂબ જ સરસ છે. આ પુસ્તક વાંચવાથી તમારું જ્ઞાન વધશે અને તમને ખૂબ જ મજા આવશે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 10, તમારી શાળામાં થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે વિગતે લખો. તો અમારી શાળાની શરૂઆત દરરોજ પ્રાર્થના કાર્યક્રમથી થાય છે. અઠવાડિયાના સાતે દિવસ અલગ અલગ પ્રાર્થના કરવામાં આવે છે. પ્રાર્થના બાદ વિદ્યાર્થીઓ દ્વારા ધૂન ગવડાવવામાં આવે છે અને બધા વિદ્યાર્થીઓ ધૂન ગાય છે.
ધૂન બાદ ભજનની રજૂઆત કરવામાં આવે છે. ત્યારબાદ સુવિચાર રજૂ થાય છે. સુવિચાર બાદ જે તે દિવસનું પંચાંગ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ બધા વિદ્યાર્થીઓ અભિનય સાથે બાળગીત રજૂ કરે છે. બાળગીત બાદ દરરોજના સમાચાર પત્રમાં આવતા સમાચારનું વાંચન કરવામાં આવે છે. ત્યારબાદ સમૂહમાં અમે સંગીત સાથે ઘડિયા ગાન કરીએ છીએ. ત્યારબાદ જાણવા જેવું રજૂ કરવામાં આવે છે અને છેલ્લે પ્રતિજ્ઞાપત્ર કે રાષ્ટ્રીય ગીત સાથે પ્રાર્થના કાર્યક્રમ પૂરો થાય છે. ઘણીવાર વિશેષ રજૂઆત તરીકે પ્રાર્થનામાં પુસ્તક સમીક્ષા પણ રજૂ કરવામાં આવે છે. પ્રાર્થના કાર્યક્રમ દરમિયાન શિક્ષકશ્રીઓ દ્વારા જરૂરિયાત મુજબ માર્ગદર્શન સૂચનાઓ આપવામાં આવે છે. આમ અમારી શાળાનો પ્રાર્થના કાર્યક્રમ ખૂબ જ રસપ્રદ હોય છે. તો બાળ દોસ્તો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.